બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભગવાન સ્વામિનારાયણે 7 વર્ષ સુધી વન વિચરણ કર્યું. એ વન વિચરણ દરમિયાન ભગવાન કૈલાસપતિ શિવજી, મા ભવાની, જ્યારે ભગવાન શ્રીહરિના દર્શન થયા, એ સાથે ભગવાન શ્રીહરિ જે શાલિગ્રામનું સ્વરૂપ એ પૂજા માટે રાખતા હતા, એની પૂજા કરવા માટે પોતે ભગવાન શ્રીહરિ સ્નાન વિધિ કરી અને પૂજા કરતા હતા. એ વખતે ભગવાન શ્રીહરિએ બશેરની કઠારી સિંચી અને એ ભગવાન વિષ્ણુ પ્રભુ ઉપર અભિષેક કર્યો અને એ અભિષેકનું જળ ક્યાંય દેખાણું નહીં. વળી પાછો બીજી કઠારી સિંચીને અભિષેક કર્યો ત્યારે પણ જળ ક્યાંય જોયું નહીં. ત્યારે ભગવાન શ્રીહરિ વિચાર કર્યો કે કદાચ આ લાકડાનું પાત્ર છે, કોઈ ઝાડની સાથે પહાડની સાથે અથડાણું હોય અને તૂટી ગયું હોય. અને એ વખતે શાલિગ્રામજીને હાથમાં લઈ ભગવાન શ્રીહરિ જોયું ત્યારે પાત્ર સાજું હતું. ભગવાન શ્રીહરિ વિચાર કર્યો કે આટલી બધી તરસ છે તો ભૂખ કેટલી હશે, પણ આ જંગલમાં એવી કોઈ વસ્તુ નથી જેથી કરી હું પત્ર પુષ્પ ફળ આપી શકું. એ વખતે ભગવાન કૈલાસપતિ શિવજી અને મા ભવાની ત્યાં સૌમ્ય વેશમાં આવી અને ભગવાન શ્રી હરિની દિવ્ય લીલાને જોઈ છે. માનુષિક ચરિત્ર કરતા ભગવાન શ્રી હરિના દર્શન થયા. એ વખતે ભગવાન કૈલાસપતિ શિવજીએ શેરેક સાથવો અર્પણ કર્યો. શેરેક સાથવો અર્પણ કર્યો. ભગવાન શ્રી હરિ પૂજામાં વિષ્ણુ ભગવાનને અર્પણ કરી અને ભોજનની જ્યાં તૈયારી કરતા હતા ત્યારે ભગવાન શ્રી હરિ વિચાર કર્યો કે મને આ ઘોર જંગલમાં શેરેક સાથવો અર્પણ કર્યો છે તો એના બદલામાં મારે કંઈક આપવું પડશે ને. ત્યારે ભગવાન કૈલાસપતિ શિવજી અને મા ભવાનીને બે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે તમે મને ઘોર જંગલમાં એક શેર એક સાથવો જમાડ્યો છે, હું એ માટે તમને એવું વરદાન આપું છું કે જ્યાં સુધી સૂર્યચંદ્ર તપે ને ત્યાં સુધી હું શેરે શેર ઘીના લાડવા જમાડીશ. એ સંકલ્પને ભગવાન શ્રી હરિએ 6 મંદિરો બનાવ્યા. વડતાલમાં, ગઢડામાં, અમદાવાદમાં, ભુજમાં, આ બધા જ મંદિરો બનાવ્યા પછી ભગવાન શ્રી હરિએ આ જુનાગઢની અંદર જ્યારે મંદિર બનાવ્યું ત્યારે ભગવાન સહજાનંદ સ્વામી વિચાર કર્યો કે જેણે મને શેરેક સાથવો અર્પણ કર્યો છે એ જુનાગઢ પ્રદેશ એટલે ગિરનારની પવિત્ર ભૂમિ, 33 કરોડ દેવતાઓનું સાનિધ્ય, જ્યાં ઋષિઓ મુનિઓ તપસ્વીઓ સાધના કરે છે, એવી તપની ભૂમિમાં જે તપસ્વી હોય શોભે. કદાચ મોટો રાજમહેલ હોય અને કોઈ વ્યક્તિ અમારા જેવો સાધુ જાય તો રાજમહેલમાં સાધુ શોભે નહીં. અને બે પુળાની પર્ણકુટી હોય અને એમાં કદાચ જાય તો એમાં રાજા શોભે નહીં. એમ આ સ્થાન એ વિશ્વના ઇતિહાસમાં લખાયેલું સ્થાન છે કે જે કારણે ભગવાન શ્રી હરિ વિચાર કર્યો કે સૌરાષ્ટ્ર પ્રદેશ એટલે ભગવાન કૈલાશપતિ શિવજીનો દેશ છે. એટલે ભગવાન સ્વામિનારાયણે અહીંયા મૂર્તિમંત સ્વરૂપે ભગવાન કૈલાશપતિ શિવજી અને મા ભવાનીને પધરાવ્યા. વિશ્વના આપણે દર્શન કરીએ ત્યારે લિંગ સ્વરૂપે તો દર્શન થતા હોય, પણ અહીંયા ભગવાન શ્રી હરિએ અહીંયા મૂર્તિ સ્વરૂપે પધરાવ્યા છે. અને આબેહૂબ ભગવાન શ્રી હરિની અદા તમે જુઓ, જાણે હમણાં આપણી સામે હસશે, બોલશે, વાતો કરશે એવી દિવ્ય અદ્ભુત ભગવાન કૈલાશપતિ શિવજી અને મા ભવાની એને પધરાવીને ભગવાન શ્રી હરિએ બે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે હે મહાદેવ, કદાચ કોઈ પણ સમાજ તમારી નાની મોટી જે કાંઈ માનતા કરે એ માનતા તમારે પૂર્ણ કરવાની છે. અને કદાચ કોઈને પુત્ર, પરિવાર, સંપત્તિ, દીર્ઘ રોગ જે કાંઈ હોય, નાની મોટી જે કાંઈ માનતા કરે એ માનતાને તમારે સિદ્ધ કરવાની છે. એટલે તમારું નામ આજથી Siddheshwar Mahadev એવું રાખવામાં આવે છે. એ કૈલાશપતિ શિવજીને પધરાવ્યા પછી ભગવાન શ્રી હરિ અહીંયા તમે જુઓ, અહીંયા ત્રણ ત્રણ વખત તો ભગવાન કૈલાશપતિ શિવજીને થાળ ધરાય છે. પાંચ પાંચ વખત ભગવાન કૈલાશપતિ શિવજીની આરતી થાય છે. અને કદાચ કૈલાસમાંય સુવર્ણનું સિંહાસન નહીં હોય, અહીંયા સુવર્ણમાં સિંહાસનમાં બેસી હજારો જીવાત્માના સંકલ્પની સિદ્ધિ ભગવાન કૈલાશપતિ શિવજી મા ભવાની સાથે બેસી અને આપે છે. કારણ કે આ પ્રદેશ એમનો છે અને જે પ્રદેશમાં જે કંઈ કાર્ય કરતા હોય એ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ બ્રહ્માનંદ સ્વામી દ્વારા મંદિરનું નિર્માણ કરી અને કૈલાશપતિ શિવજી સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી. રણછોડરાય એટલે આ પ્રદેશના અધિષ્ઠાતા ભગવાન દ્વારકાધીશ, એટલે અહીંયા રણછોડરાયજીને પધરાવ્યા છે. વિશ્વમાં કદાચ વામન ભગવાનનું મંદિર નહીં હોય, અહીંયા ભગવાન વામનજીને પધરાવ્યા છે. કારણ કે વામના સ્થળી એટલે વંથલીમાં જેમનો જન્મ થયો છે અને ત્રણ પગલા પૃથ્વીની યાચના કરી અને ત્રિવિક્રમ સ્વરૂપ ધારણ કર્યું છે, એટલે ત્રિકમરાયજીને પધરાવ્યા છે, રણછોડરાયજીને પધરાવ્યા છે અને રાધારમણ દેવને પધરાવ્યા છે. અને ભગવાન કૈલાશપતિ શિવજીને કાયમને માટે અભિષેક થાય છે. અને એમની જે ગોળની માનતાઓ તમારો નાનો મોટો સંકલ્પ હોય અને ગોળની માનતા કરે એટલે ભગવાન કૈલાસપતિ શિવજી એ તમામ માનતાને સફળતાપૂર્ણ પૂરી કરે છે. કોઈને પુત્ર, પરિવાર, સંપત્તિ કોઈ પણ હોય અને એ નાની મોટી માનતા ભગવાન કૈલાસપતિ શિવજીની કરે અને એવા ભોળા દેવ તમારા લાખો રૂપિયાના કામ, તમારા ગમે એવા અટવાયેલા કામ હોય એ કામને પૂર્ણ કરે છે. અને આ સિદ્ધેશ્વર મહાદેવના ચરણોમાં હું પ્રાર્થના કરું, જે કાંઈ ભક્તજનો તમારો સંકલ્પ કરે, તમારી માનતા કરે, એ માનતાને તમારે સફળ કરવાની છે. એટલું જ કહી અને મારી વાણીને વિરામ અસ્તુ. Jai Swaminarayan.